આપણે લઈને આવી ગયા છે પાછી નવી ચેલેન્જ, ખતરનાક ચેલેન્જ. તો હવે ખતરનાક ચેલેન્જ શરૂ કરવી. ખતરનાક એટલે ખતરનાક. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને છેલ્લે સુધી વીડિયો જોજો એવી મારી દિલથી પ્રાર્થના છે. તો ચાલો હવે શરૂ કરીએ.
ભાઈ, હું ચેલેન્જ લાયા?
આમાં ચીઠિયું છે. ચીઠિયુંમાં જે વસ્તુ લખેલું આવે એ વસ્તુ એની ઉપર આમ નાખવાનું ને એવું બધું છે.
હા, તો જઈ.
ચાલો.
આપણે રમીએ, કોના હું નીકળે.
પહેલા નાના ભાઈની
હાલો ભાઈ, લ્યો ભાઈ, ચિઠ્ઠી લેતા રીતે જોયા વગેરે કેમેરામાં દેખાડીએ હું નીકળે.
લાવો જો.
શું છે?
કાળો કોલસો.
લો ભાઈ, કાળો કોલસો. કોલસો લેતા આવો ભાઈ, કોલસો લેતા આવો. શરૂઆતમાં જ કાળો કોલસો. તો આપણે સીધા તૈયાર થઈ ગઈ છે. કાળો કોલસો. લ્યો તમારી ચિઠ્ઠી.
આટલા બધા?
લાવો, અહીં લાવો, અહીં લાવો, અહીં લાવો. બોલ બોલ. કાળો કોલસો. હાલો ભાઈ, હવે તમારો વારો છે, મૂક્યા બધો લો.
હવે આપણી વારી આવી.
હવે તમારી વારી આવી. તમારી વખતે હું નીકળે છે?
આ ચિઠ્ઠી અલગ
એ તને આપી દીધી છે ને? અરે ઘડીકાલે સાઈડમાં. હલો, હવે તમારી જઈ. ખતરનાક સજા, સોકડી નીકળી. આ ભાઈને બતાવો, સોકડી બતાવો. અને મળશે પાવડર.
પાવડર બહુ કવડે હો ઈ.
બહુ બહુ ખતરનાક પાવડર.
ખૂબ એટલે ખૂબ કવડે આ પાવડર.
આ બાજુ વહી આવો, સાઈડમાં વહી આવો.
તમે આવો ભાઈ ભાઈ.
ગઈ નાખો એને, ગઈ નાખો એને પેલા. એ એટલું બધું ન હોય. આમ નાખો આમ. ખતરનાક સજા.
હું બગડી ગયો છું.
ખતરનાક.
કાળો થઈ ગયો ને ધોળિયો થઈ ગયો.
હાલો ભાઈ.
હવે તમારી ચિઠ્ઠી પાસે રાખો.
તો હું લઉં છું. ગમે પકડી લો, બરોબર છે આમાં.
સોકડી.
ખતરનાક સજા મારી માટે. ડબલ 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 સજા આવી ગઈ મારે. ડબલ સજા મારે આવી, બે સોકડી.
ઓ, બે સોકડી.
જોઈ શકો છો, બીજી સોકડી મારે આવી.
આયા આયા.
ખતરનાક સજા.
હા, બગડી જા. આજકાલ કાળો કોલસો.
આ ખતરનાક બસ કાઢ રહા હે સબ. તો ત્રણ સીટી આવી ગઈ છે. તો હવે આ ભાઈની વારી છે પછી. જોઈ કને ખતરનાક સજા આવે છે. હાલો ભાઈ, ઉપર હલાવી દો, લાવો. હાલો, નાખો હાથ. બબે નહીં, બબે નહીં. હું છે તો લાવો. આસો ગુલાબી ફુગો લાવો, ફુગો. સાઈડમાં વહી આવો, આ બાજુ વહી આવો.
આશા ગુલાબી.
પાછા વહી આવો, વહી આવો, સાઈડમાં વહી આવો. ઊભો રહેજે, ડબલું લઈ લો. મારો ફુગો.
આ પલાળી ગયા મારા, કાળો કાળો બગડેલો છે.
બોલો.
ફુગો નાખો.
લે લે લે.
હાલો હવે.
તમારી વારી. હવે જવી તમારા બેગમાં શું નીકળે?
આ ડિસ્કો કરો ભાઈ.
હાલો, નાખો હાથ. પેલી ચીઠી લઈ ગયો હમણાં.
ખતરનાક સજા.
ખતરનાક સજા હું છે? ખતરનાક સજા.
બે મિક્સ આવશે.
ખતરનાક એટલે ખતરનાક.
ફૂલ એટલે ફૂલ. ઈ કવડે બહુ હો, તમને ભલે આમ લાગે. ખતરનાક વીડિયો હવે.
ખતરનાક વીર આ બાજુ, આ બાજુ વીર ભાઈ બસ. ગઈ ને ગાલ ને ગઈ ને પછી વેડીએ મને મોઢું દેખાડી ઘેટા બકરા રેખો. ખતરનાક.
આમ જોઈજો ભાઈ, બહુ.
હવે મારો વારો છે. મારે લેવી બીજી વેટી લેવી. મારે તો તળિયામાંથી જ બચી. લાલ ફુગો.
લાલ ફુગો.
એ આજકાલ મને દે, એ મને મારી માથે ફોડે તો.
લાલ ફુગો બસ મને પડજે.
હાલો ભાઈ, તમારી
હાલ પૂરે તારી વારી. કાંઈ છે? બરાબર બરાબર બરાબર, હાથ નહીં ઉભો રે.
હાલો હાલો હાલો.
હાલ લે. ખોલો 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 ખોલો. કાળો કોલસો. જો ભાઈ, કાળો કોલસો છે. ચીઠી પલ્લી ગઈ આખી.
ઓ.
કાળો કોલસો.
ફૂલ એટલે ફૂલ કાળો કોલસો.
હું લેતો કોલસો, ઉભો રે.
આમ જોઈ શકો છો.
ગઈ ના કોઈને.
દર્શક મિત્રો.
અરે ગણે તારી વારી છે. હાલો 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 હાલો, જોઈ કોને હું નીકળે. હું છે?
લાલ.
આ ઓલો ખતરનાક સજા છે.
લાલ લાલ ફુગો.
લાલ ફુગો પૂરા થઈ ગયો એટલે આની માટે જાવ ખતરનાક ખતરનાક સજા.
આઈ આઈ, ધોરી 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 કારી આવી ગઈ. આપણે લાલ શીખી.
ખતરનાક
લાલ ફુગો.
નાખો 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 નાખો. ખતરનાક સજા.
આપણા હાથ ધોવાઈ જાય મને.
હાલો, મારો વારો છે.
આ ગુલાબી ફુગો.
ઘણા હવે ચીઠી વધી છે. આ કંઈક છે ખતરનાક છે કે મને કઈ દેખાતું નથી. આ શું ગુલાબી ફુગો છે ભાઈ.
પાછો લેતા આવો, લેતા આવો.
લેતા આવો ભાઈ, જાઓ.
ડબલું ફરી આવો, આલ્યો.
હાલો હાલો.
મારી માટે શું છે આ?
ઘડી ખાઈ.
મારી છેલ્લી જ છે.
હજી તારી જ વારી છે, જે નીકળે એવા. હવે મારી માથે આવશે ડબલું આખું પાણીનું.
નાખો.
નાખી દે, નાખી દે કીધું.
એ ભૂરા તારે મારો છેલ્લો છે, લઈ જા ઘરે લઈ. ખતરનાક સજા છે ભાઈ. ભરતા આવો પાણી ડબલું લાવો પેલા. પાણી ભરતા પેલા થોડું. હાથ ધો, હાથ ધો.
બે હોય.
પા.
હાલી સજા આપી એને.
એ ખતરનાક સજા આવી હતી.
ખતરનાક લેવાનું હોય ડાયરેક્ટ.
ખતરનાક સજા હે મારી ઉપર. આ ડબલું ને મેં નીચે.
ભૂરા.
ઓય, એટલું બધું નહીં ભાઈબંધ, ભાઈબંધ, એટલું બધું નહીં.
હા.
ખાલી ત્રણ
ખતરનાક સજા.
ત્રણ આંગળી. આ બધું ગાલત બગાડજો.
ખતરનાક સજા, ખતરનાક સજા.
ગાલત બગાડ, ગાલત બગાડ.
આમ ભાઈ મૂકો.
એ ઉભો રે, બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા.
વાહ, ઓય બાપા.
ઉભો રે, ઉભો રે, અહીંયા આવીએ, અહીંયા આવીએ.
બા બા.
અહીંયા આવીએ, અહીંયા આવીએ. છેલ્લી સજા જ છે.
વાહ ભાઈબંધ, વાહ.
હાથ, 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 હાથ. એની પાસે એની
આ ભાઈબંધ, આ આ. અરે.
હવે
હવે આપણો વિડીયો ખતરનાક ચેલેન્જ, આપણી ખતરનાક ચેલેન્જ નો વિડીયો પૂરો થયો અને તમને આવા નવા વિડીયો ગમતા હોય તો કોમેન્ટ કરજો, તો અમે આવા નવા વિડીયો બનાવી. ફૂલ સપોર્ટ કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા.